જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા મોટા સમાચાર. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.
અરબી સમુદ્રથી બંગાળ સુધી બે ચક્રવાતનો ખતરો, ગુજરાતમાં વરસાદ અને ઠંડી બંને જોવા મળશે, અંબાલાલની આગાહી. પાકિસ્તાનમાં ટામેટાની કિંમત સાતસો રૂપિયાએ પ્રતિ કિલોએ પહોંચી. દિવાળીમાં મુંબઈમાં મોટી હોનારત, ઇમારતના ત્રણ માળ આગમાં લપેટાતા છ વર્ષની બાળકી સહિત ચાર લોકોના થયા મોત. ભારતની ચિકન નેક પાસે બાંગ્લાદેશ યુદ્ધ વિમાનો ઉતારવાની તૈયારીઓમાં. બનાસકાંઠા જિલ્લામાં મગફળી પાક લીધા બાદ બટાકાનું ધમાકેદાર વાવેતર જોવા મળ્યું. દિવાળી પર પીએમ મોદીનો રાષ્ટ્રના નામે પત્ર, ઓપરેશન સિંદૂરનો ઉલ્લેખ કરાયો, સ્વદેશી અપનાવવા હાકલ પણ કરાઈ. વાસદ આણંદ રેલવે લાઇન પર ટ્રેનની અડફેટે આવતા યુવકનું થયું મોત. આ વખતે લીલા ઘાસચારા માટે રજકાનું બિયારણ મોંઘું અને ભેળસેળયુક્ત મળતા ખેડૂતો મુકાયા મોટા સંકટમાં. રાજ્યના પાંચ જિલ્લામાં પાક નુકસાન થતાં નવસો સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરાયું. દિવાળીના દિવસોમાં તમિલનાડુમાં મુસળધાર વરસાદ, ચેન્નઈમાં ઠેર ઠેર પાણી ભરાયા, સીએમએ યોજી તાત્કાલિક બેઠક. યમન પાસે મધદરિયે એલપીજી ટેન્કરમાં બ્લાસ્ટ થયો, ત્રેવીસ ભારતીયોના જીવ બચાવાયા, તપાસ શરૂ કરાઈ. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં બે હજાર પચીસમાં થયેલા ભારે વરસાદથી થયેલા પાક નુકસાન માટે વળતર મળશે. જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ-થરાદ વગેરે જિલ્લાના અઢાર તાલુકાના આઠસો ગામમાં સર્વે કરાશે. ધ્રાંગધ્રાના મયુરબાગમાં તોડફોડ, સિનિયર સિટીઝનની ખુરશીઓ તોડી દારૂની બોટલો મળતા લોકોમાં રોષ જોવા મળ્યો. બિહારમાં ચાવાળો સાયબર ઠગ નીકળ્યો, પોલીસે રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડ રોકડ, લાખોના ઘરેણાં, પંચ્યાસી એટીએમ કબજે લીધા. સીઝફાયર બાદ હવે બોર્ડર શબ્દ મુદ્દે અફઘાનિસ્તાન પાકિસ્તાન વચ્ચે વિવાદ, કતારે બદલવો પડ્યો પોતાનો કરાર. પીએમ સન્માન નિધિ યોજનાનો બે હજારનો હપ્તો દિવાળી પહેલા રાહ જોઈ રહેલા ખેડૂતો માટે ચિંતાનો વિષય, હજુ નથી જમા થયો એકવીસમો હપ્તો. સમગ્ર ગુજરાતમાં ભાજપ સરકાર સામે લોકોના ગુસ્સાનું મોજું ફરી રહ્યું છે, એવામાં મંત્રીમંડળ બદલીને ઢોંગ કર્યો છે. ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાના ભાજપ સરકાર પર પ્રહાર. ભારતની વધુ એક મોટી ઉપલબ્ધિ, સ્વદેશી ફાઇટર જેટ તેજસ એમકે વન એનું કર્યું સફળ પરીક્ષણ. આગ્રા લખનૌ એક્સપ્રેસ વેના કર્મીઓને રૂપિયા અગિયારસો બોનસ મળતા ભડક્યા, લોકોને ફ્રીમાં જવા દીધા વાહનો. દિવાળી પર કાશ્મીરમાં આતંકી હુમલાનું ષડયંત્ર નિષ્ફળ, સુરક્ષા દળોએ આઈઈડીને કર્યો નષ્ટ. પાલનપુર શહેર અને એરોમા સર્કલ આસપાસ છેલ્લા દસ વર્ષથી ચાલતી ટ્રાફિક સમસ્યાનો હવે રાહત મળશે. સરકારે પાલનપુર ફરતે ચોવીસ કિલોમીટર લાંબો બાયપાસ રોડ કર્યો મંજૂર.
અમદાવાદના પાલડીના જૈન દેરાસરમાં રૂપિયા એક પોઈન્ટ ચોસઠ કરોડની ચાંદીના આભૂષણોની ચોરી, પૂજારી સહિત પાંચ લોકોની અટકાયત કરવામાં આવી. અમદાવાદમાં પીએમ આવાસના મકાનો ભાડે આપનારને નોટિસ જાહેર કરાઈ. એએમસીએ પાંચ હજાર છસો અગિયાર મકાનોની ચકાસણી કરી ત્રણસો સડસઠ લાભાર્થીને નોટિસ. લાભાર્થીઓને ઈડબ્લ્યુએસના મકાનો ભાડે આપી કમાણી કરતા હતા. પાંત્રીસ મકાન તો સીલ કરાયા. કોઈ દાઝી ગયું તો કોઈને રોડ અકસ્માત નડ્યો. ગુજરાતમાં દિવાળીના દિવસે ચોપનસો ઇમરજન્સીના કેસ નોંધાયા. ગુજરાતના ધારાસભ્યોને માત્ર રૂપિયા સાડત્રીસના ભાડામાં મળશે લક્ઝુરિયસ ફ્લેટ. બ્રિટનની બોતેર ટકા કંપનીઓ ભારતમાં રોકાણ વેપાર કરવા આતુર, તેર ટકા કંપની બાર મહિનામાં કરશે એન્ટ્રી. બલુચિસ્તાનમાં પાકિસ્તાની સૈન્ય પર મોટો હુમલો, બીએલએના લડાકુએ પાંચના જીવ લીધા. શિયાળુ સિઝન માટે દર વર્ષની જેમ આ વખતે પણ યુરિયા ખાતર સમયસર ન મળતા ખેડૂતો ભરાયા ગુસ્સે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી મીઠાઈની દુકાનની મીઠાઈમાંથી નખ નીકળતા પાંચ હજારનો દંડ ફટકારવામાં આવ્યો. એમેઝોન ક્લાઉડમાં ખામી સર્જાતા અનેક એપ્સ અને વેબસાઇટ ડાઉન પડતા ખળભળી મચી ગઈ. ગાંધીનગર સેક્ટર સત્તરમાં માનનીય ધારાસભ્યો માટે રાજાના મહેલને શરમાવે તેવા ક્વાર્ટર તૈયાર. દરેક બિલ્ડિંગમાં કુલ નવ માળ અને દરેક ફ્લોર પર બે ફ્લેટ તૈયાર કરવામાં આવ્યા. દારૂબંધી ધરાવતા બિહારમાં ચૂંટણી અગાઉ ત્રેવીસ કરોડનો દારૂ જપ્ત કરવામાં આવ્યો. ચીનનો સો ટકા ટેરિફ માફ, ભારત પર સો ટકા ટેરિફ. રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાનું બંધ નહીં કરે તો ભારતમાં ભયંકર ટેરિફ માટે તૈયાર રહે, ડોનાલ્ડ ટ્રમ્પની ભારતને ધમકી. વિજય માલ્યા બોલ્યા, મારી પાસે નાણાં માંગતી ભારતીય બેંકોને શરમ આવવી જોઈએ. મારી સંપત્તિ વેચીને વસૂલી કરી લીધી છતાં મારી પાછળ પડી ગઈ છે ભારતીય બેંકો. સાચો પ્રેમ કરનારને હેરાન નહીં કરવામાં આવે, પણ નામ બદલીને ષડયંત્ર કરે તો નહીં ચલાવી લેવાય. હવે નાના પેડલરો પર હલ્લાબોલ, ડ્રગ્સ વિરુદ્ધનું અભિયાન નહીં પણ લડત છે, હર્ષ સંઘવીનું મોટું એલાન. અમેરિકા બાદ કેનેડાથી પણ ભારતીયોને ડિપોર્ટ કરાયા, પીએમ માર્ક કાર્નીએ કર્યો મોટો ખુલાસો. સલામત ગણાતા બાયોમેટ્રિક બેંક એકાઉન્ટ્સને ભેદીને સાયબર ફ્રોડ, કચ્છમાં અડધા ડઝનથી વધુ કેસ જોવા મળ્યા. વડોદરામાં વધુ પાંચ નવા બ્રિજને સરકારે આપી મોટી મંજૂરી. અમદાવાદ રિવરફ્રન્ટ પર ગમખ્વાર અકસ્માત, ડિવાઈડર સાથે સ્કૂટર અથડાતા પંદર વર્ષીય સગીરનું થયું કરુણ મોત. ધનતેરસથી લઈને દિવાળી વચ્ચે કારનો નવો રેકોર્ડ, બે લાખથી વધુ કારની ડિલિવરી કરાઈ. રિષભ પંત બન્યો ભારતીય એ ટીમનો કેપ્ટન, સાઈ સુદર્શનને પણ સોંપાઈ મોટી જવાબદારી.
કેદારનાથ ધામમાં પંદર હજાર અને બદ્રીનાથમાં બાર હજાર દીવડા પ્રગટાવીને દીપોત્સવ ઉજવાયો. દિવાળીએ ગેસ ચેમ્બર બનેલી દિલ્હીમાં એક્યુઆઈ પાંચસો પચાસને પાર, લોકોને આંખોમાં બળતરા થવા લાગી. જામનગર અને આસપાસના વિસ્તારમાં દિવાળીના પર્વ પર ત્રીસ સ્થળોએ લાગી આગ. ફટાકડાના કારણે બની હતી મોટી મોટી ઘટનાઓ. ફટાકડાથી લાગેલી આગમાં કોઈ જાનહાનિ જોવા મળી નથી. અમદાવાદના રાણીપમાં દિવાળીના દિવસે જ પિતાએ પુત્રને ધારિયું મારીને મોતને ઘાટ ઉતારી દીધો. રેશનિંગની દુકાનના સંચાલકોના સરકારના નવા પરિપત્ર સામે સખત વિરોધ. એક નવેમ્બરથી દુકાનો બંધ રાખવાની મોટી જાહેરાત પણ કરાઈ. જોઈ લઈએ મિત્રો આજના સોના ચાંદીના ભાવ. તો દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ બત્રીસ હજાર બસો વીસ રૂપિયા, જ્યારે ચાંદીની એક કિલોની કિંમત એક લાખ સિત્યોતેર હજાર જોવા મળી. વિરમગામના પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાનું દુઃખદ નિધન, રાજકીય અને સામાજિક જગતમાં શોકનો મોટો માહોલ. જૂનાગઢમાં દિવાળીની રાત્રે રોહિયાળ ઝઘડો, ફટાકડા ફોડવાની નજીવી બાબતે યુવકને મોતને ઘાટ ઉતારાયો અને ત્રણની ધરપકડ કરાઈ. બિહારમાં કોંગ્રેસ આરજેડી મહાગઠબંધનમાં પેચ ફસાયો, તેર બેઠકો પર ફ્રેન્ડલી ફાઇટ, એનડીએ માર્યો મોટો ટાણો. શનિવારડા કિલ્લામાં નમાઝ બાદ વિવાદ થયો, ગોમૂત્ર છંટાયો, ભાજપ નેતાએ ચીમકી પણ ઉચ્ચારી. સુરતના ઉધના રેલવે સ્ટેશનથી વધુ મુસાફરોને વતન મોકલવાનો રેકોર્ડ નોંધાયો. બાર કલાકમાં છત્રીસ હજારથી વધુ મુસાફરો વતન ગયા. ગુજરાતી હાસ્ય કલાકાર અસારીનું થયું ચોરાસી વર્ષની ઉંમરે નિધન. મિત્રો, આવા દેશ અને દુનિયાના રોજ તાજા સમાચાર જોવા માટે PC NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.